આજે આપણે બે ને છ્યાલીસ મિનિટ, મતલબમાં બે ને આડત્રીસ ને અગિયાર સેકન્ડે ગરાજીયામાં હાવજ નીકળ્યા છે. બે હાવજ એક હારી હતા. તો જો આ કેમેરામાં આપણે છે ને લાઈવ તમને બતાવી દઈએ કે કેમેરાની અંદર એ આવી ગયા છે. તો કેમેરામાં જોઈજો તમે કે બે હાવજ કઈ રીતે જાય છે ધીમે ધીમે એમ.
હા.
બે હાવજ જ છે.
હમ. દીપડો નથી, હવે જ છે.
જો કૂતરો પાછો આવ્યો, જો ખોટી ગાય ઘા ભાઈ ગયો, શેર પાછો લેતો.
લબ્બર ને એક કોઈ ગયા હોય ન હોય,
હવે હાવ ધીમો હાલશે.
એક નો બે જ હતા.
એ બે જ હોય કેતો હતો ને બે છે.
કૂતરો હારવાર દોડ્યો પણ પાછો ફરી ગયો.
હવે હાલ્યું, હવે હાલ્યું. જો,
એ જો જાય, એક જોઈ નીકળે,
હા, જો હાવજ છે, જોઈ રહ્યો.
હળવું હળવું હાલે જો.
જો જાય
કેવડો મોટો છે.
દાંડો ઊંચો જો.
ઈ. અને એની પાસે જોઈ એક બીજો જો જાય, જો જાય.
બોલ પાછો જો આ હાવજ છે, જો આને બધે જો જાય, બે હાવજ છે દરિયા.
થોડે તો જો પણ એ કેવા લાંઘા પડે. આમાં કેમેરામાં એવું બતાવી નકર છે મોટા મોટા.
ના ના ને કાંઈ. અડધાના ચશ્મા નથી.
એ હાવજ નીકળે ને પછી જ વંડી પડે છે.
હમ.
જો જાય તે હવે જો નીકળ્યા બે ભાઈ. હવે આગળ વન પાવી જાય એટલે તરત આગળ વંડી પડશે.
જો પડી, જો પડી ફળી, જો પડી, જો જો પડી કઈ નાખી.